બનાવ્યા. પ્રભુને જમાડી તમે જમજો મારા નાથજી. એ જળ જમનાના નીર ભરી લાવી રાવિયા, પ્રેમેથી પખાળો તમે વાલાના પહોલિયા. હા સ્વામિનાથ, સવા શેર ઘીના લાડુ બનાવી આપ્યા છે. પ્રભુને જમાડ્યા પછી પ્રસાદ લઈ જાઓ. સાથે ગંગાજીની ધારી પણ ભરીને આપી છે. પ્રભુના ચરણ પખાળી શરણામત લઈ જાઓ, કોઈ જાતની ખામી ન આવે.
એ વન મારે મહાદેવ નો ચેલો સંગલો વગાડે, વન મારે મહાદેવ નો ચેલો સંગલો વગાડે. એ સંગલાનો નાદ જોવા જઈએ મહાદેવના મેળે હાલો પાર્વતી.
પૂજારી
એ બા આ સાઉ પૂજારી રે, અમે પૂજારી, અમે રણછોડરાઈ ના પૂજારી. આવી રીતે મહારાજ અજમલ પોતે સવા શેર ઘીના ચાર લાડુ શરણ પખાડવા માટે જળ જમનાની જારી આપી છે. દ્વારકા નગરીને આવે છે અને અજમલ રાજા ગુરુ મહારાજને શું કહેવા લાગ્યા છે?
એ ગુરુજી,
બોલો બચ્ચે,
મારે પ્રભુને થાળ ધરાવવો છે.
તો ધરાઈ દ્યો.
આવી રીતે મહારાજ અજમલ દ્વારકાના નાથને એમ કહેવાય અખિલ બ્રહ્માંડના માલિકને થાળ જમાડે, પણ તેથી કેવો થાળ જમાડ્યો હશે? એ વેલા વેલા આવો મારા વાલમાં,
વેલા વેલા આવો મારા વાલમે,
હે તમે વેલા વેલા આવો મારા વાલમાં. એ તમે જમવાને પધારો દીના નાથ જો. એ પ્રભુ વેલા વેલા આવો મારા વાલમાં. પ્રભુ લવિંગને સોપારી તજલાવું એલસી. એ તમે મુખવાસ કરો ને જીવન લાલ જો. એ વાલા વેલા વેલા આવો મારા વાલમાં. વેલા વેલા આવો મારા વાલમાં. વેલા વેલા આવો મારા વાલમાં.
અરે પ્રભુ, તમને થાળ ધરાયો, તમે લાડુ જમતા નથી. વિદુરજીની ભાજી ખાધી હતી, શબરીબાઈના યાઠા બોર જમ્યા હતા. તમારા શરણ લાંબા કરો તો હું તમારા પગ ધોઈ પ્રભુ શરણામત લઉં. પ્રભુ એના શરણ લાંબા નથી કરતા. લાય જળ જમનાની જારી મારું.
અરે આ તમને ક્યાં કર દે?
અરે પ્રભુને હું થાળ ધરાવતો જમતા નથી.
અરે અમારે મૂર્તિ ખંડ કરી દી.
અરે ગુરુજી, આશી મૂર્તિ ક્યાં છે તે?
હાલો હું તમને દેખાડું.
આજે પાપી રે પૂંજારી મુજને સમુદ્રે ફેંક્યો. એ ડૂબ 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 વાલે લાગ્યા. પાપી રે પૂજારી મુજને સમુદ્રે ફેંક્યો.
ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા પાપી રે પૂજારીએ અમને સમુદર ગયા.
એ દ્વારકાના ના, જરૂર મારી વારે આવજો. મારા પ્રાણ પંખીડો આયા ઉડી જશે.
એ રામધુન રામધુન ગોવિંદ આવે, રામધુન રામધુન ગોવિંદ આવે, એ હાથમાં કેડીને વાલો બંસરી વગાડે, ગાયન ભાવે વાલા દૂધ ન ભાવે, એ માખણિયાનો ભોગી મારો કૃષ્ણ કનૈયો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. અરે મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ સુમિત કે સંગી. કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ ધજા ઓર વ્રજ વિરાજે, કાંધે ભૂવજન ઉઈ સાજે. શંકર સુવર્ણ કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. જય સાળંગપુરના હનુમાન. શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ. હરે વન રાવણમાં મુરલા બોલે શ્રી કૃષ્ણ શરણમ નમઃ. ગોકુળિયાની ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણમ નમઃ. અરે મીરાબાઈના દાદર બોલે શ્રી કૃષ્ણ શરણમ નમઃ. નરસિંહનો કેદારો બોલે શ્રી કૃષ્ણ શરણમ નમઃ.
જય દ્વારકા.
અરે પ્રળયો, તમે મને પ્રભુના દર્શન કરવા જવા દો.
અરે સવારમાં મંદિર ખોલી જાય.
ગુરુજી બોલે પછી.
હા, ક્યાં પોકણગઢ ને ક્યાં દ્વારકા નગરી, ત્યાંથી અહીં આવ્યો. કાળા માથાના માનવીને દુઃખ પડે એમાં તો શું હોય? આ ત્રિલોકના નાથને દુઃખ પડેલું છે, રુધિરની ધાર ચાલેલી છે, લાલાલે પાટો બાંધ્યો છે. લાય પ્રભુને હું પૂછી જઉં. આજે લાલાડે પટારે પ્રભુ સેના રે બાંધ્યા,
લીલાટે પટારે પ્રભુ સેના બાંજા રે,
એ તમને સેના પડ્યા દો. લાલાડે પટારે પ્રભુ સેના રે બાંધ્યા.
તમને સેના પડિયલ દો. લીલાટે પાટારે પ્રભુ સેના બાંજા રે,
આજ લાડેલા ભગત મારા આવ્યા તા,
લાડીલા ભગત મારા આવ્યા રે,
એ આવ્યા લાડુ જમણવન કાજ. આજ લાડેલા ભગત મારા આવ્યા તા,
ધરવાને આવ્યા લાડુ ના તાળ. લાડીલા ભગત મારા આવ્યા રે,
હેજી આજ લાડેલા ભગતે છૂટા મન લાડુ રે માર્યા,
લાડીલા ભગતે અમને લાડવા માર્યા.
તારી મારી લેલા. આજ લેલા તે પાટા રે ભક્ત એના રે બાંધ્યા.
અને તારી તારી એ મારી લેલા, લીલાટે પાટા રે ભગતો ઈના મે બાજા.
અરે પ્રભુ, આપનો ગુનેગાર હું પોતે છું. આજે આટલો ગુનો રે મારો માફે કરો,
અજાણી ભૂલું રે ભગવાન માફ રે કરો.
એ અવથી નયે કરું આવી બોલ. આટલો ગુનો રે મારો માફે કરો.
આજ અજાણે ભૂલ્યો ને ભક્ત કરો.
અજાણી ભૂલ રે તમારી માફ રે કરો.
હવે પછી નવ કરતા ભૂલ, અજાણે ભૂલ્યો ને ભક્ત માફ કરો.
એ હવેથી નાવા કરજો અજાણી ભૂલ રે તમારી માફ રે કરો.
આવો તમે રે એ અજમલ મને કેમ ઓળખ્યા ઓજે ઓજે.
એવા તમે રે અજમલ મને કેમ ઓળખ્યા રે હોજી રે હોજી.
એ કોને તમને દીધા અમારા દાન? આવો તમે રે અજમલ મને કેમ ઓળખ્યા ઓજે ઓજે.
એ કોને તમને આપ્યા રે એવા તમે રે અજમલ અમને કેમ ઓળખ્યા રે હોજી રે હોજી.
એવા અમે રે એ દ્વાર ક્યાના રાજ વે ઓજે ઓજે.
એવા અમે રે એ દ્વારિકાના રાજવી રે હોજી રે હોજી.
એ વચન તમે માંગો અજમલ રાય વચન, એ વચન તમે માંગો અજમલ રાય. એવા અમે રે એ દ્વાર ક્યાના રાજ વે ઓજે ઓજે.
એ વચન તમે માગો અજમલ રાય વચન, એ વચન તમે માગો અજમલ રાય, એવા મેરે હે દુવાર ખાના રાજવી રે હોજી રે હોજી.
અરે હા ભક્તરાજ, મેં તમને રાજ આપ્યા, પાઠ આપ્યા, સુખ સંપત્તિ અને સાહેબી આપી, છતાં પોકરણ ગઢથી દ્વારકા સુધી આવવાનું કારણ ભક્તરાજ?
અરે પ્રભુ, આપ તમે અંતર્યામી છો, તમે જાણો છો અને મને પૂછો છો તમે પ્રભુ.
અરે નહીં ભક્તરાજ, હું આપના મુખે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, મારા મુખથી સાંભળવા ઈચ્છતા હોય, એક સુવારથ અને એક પરમારથના કારણે આવ્યો છું.
અરે ભક્તરાજ, શું તમારું સ્વાર્થ છે અને શું તમારું પરમાર્થ છે?
અરે પ્રભુ, સુવારથ મારો ઈ, હું પેટનો વાંજ્યો છું, આ મારું સુવારથ. અને પરમારથ પરમારથમાં ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગૌ સુધી મનુષ્ય પક્ષી રહેવા જતો નથી. ધરતી ઉપર પાપી પોરો ચાલી રહ્યો છે. પ્રભુ, આ મારું પરમારથ.
અરે હા ભક્તરાજ, જે સૂર્ય ઉગે છે તે સૂર્ય આથમે છે, માટે પહેરવાનો ટૂંક જ સમય આવી ગયો છે ભક્તરાજ. આજ અમર ડાલીના પેલા ફૂલડા આપો.
અમર ડાલીના તમને ફૂલડાયા.